ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી લડ્યા બાદ ચૈતર વસાવા સતત એક્ટિવ છે અને સતત એક પછી એક મુદ્દાઓ ચૈતર વસાવા ઉપાડી રહ્યા છે. ચૈતર વસાવા અલગ અલગ જિલ્લાઓમાં ફરે છે અને જિલ્લામાં જે ત્રુટીઓ રહેલી હોય છે તેને જનતાની સામે લાવવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારે ચૈતર વસાવા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ કાર્યકર્તાઓને મળવા માટે છોટા ઉદેપુર જિલ્લામાં ગયા હતા અને ત્યાં પણ તેમને છોટા ઉદયપુર જિલ્લામાં જે હોસ્પિટલ આવેલી છે તેની પોલ ખોલી નાખી છે. ત્યારે વિગતે વાત કરીએ કે ચૈતર વસાવાએ હોસ્પિટલમાં જઈ શું શું જોયું અને ચૈતર વસાવાએ તે બાદ શું કહ્યું તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર. ચૈતર વસાવા કે જે સતત એક્ટિવ મોડમાં હોય છે, કોઈ પણ ત્રુટિ તેમને જણાય તો તે સ્થળ પર પહોંચતા હોય છે અને સરકારને આઈનો દેખાડવાના પ્રયત્ન કરતા હોય છે. ત્યારે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જેમાં ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ આવવાની છે, તેને જ લઈ ચૈતર વસાવા હવે ફરીવાર એક્ટિવ બન્યા છે, કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી રહ્યા છે અને આજે ઝુંબેશમાં ચૈતર વસાવા છોટા ઉદેપુર જિલ્લાની અંદર ગયા હતા. ત્યાં કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરવાની હતી અને કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરવા માટે જ્યારે ચૈતર વસાવા જાય છે ત્યારે જે છોટાઉદેપુર જિલ્લાના આગેવાનો છે તે કહે છે ચૈતર વસાવાને કે અહીંયા જે હોસ્પિટલ આવેલી છે તે હોસ્પિટલમાં ઘણી બધી ત્રુટીઓ છે. હોસ્પિટલની અંદર સોનોગ્રાફીનું જે મશીન છે તે બંધ હાલતમાં છે, સાથે સાથે અન્ય જે અદ્યતન સુવિધાઓ છે તે પણ બંધ હાલતમાં છે. સાથે ચૈતર વસાવાએ કહ્યું કે જે લોકો ફરજ પરના અહીંયા કર્મચારીઓ છે, જે લોકો અહીંયા છે એ લોકો તો ખૂબ જ મહેનત કરે છે, પરંતુ તેમની પાસે સંસાધનની કમી છે. સાથે જે લોકો ટ્રેનિંગમાં છે તે સ્ટાફની પણ કમી જોવા મળી રહી છે છોટાઉદેપુર જિલ્લાની એ હોસ્પિટલની અંદર. ત્યારે ચૈતર વસાવા આગેવાનો સાથે તે લોકોને મળવા માટે ગયા હતા, હોસ્પિટલની મુલાકાત માટે ગયા હતા અને હોસ્પિટલની મુલાકાત બાદ ચૈતર વસાવાએ મીડિયામાં નિવેદન પણ આપ્યું હતું. સૌથી પહેલા તો તમે ચૈતર વસાવાનું નિવેદન જોવો અને પછી આપણે આગળ વાત કરીએ.
આજે છોટાઉદેપુર જિલ્લાની અમે મુલાકાતે હતા અને અમારા ઘણા આગેવાનોએ રજૂઆત કરી કે છોટાઉદેપુર જિલ્લા જનરલ સિવિલ હોસ્પિટલની મુલાકાત આપણે લેવી જોઈએ, ત્યારે અમે મુલાકાત માટે આવ્યા છે. અહીં જે પણ મહેકમ પ્રમાણે સ્ટાફ જોઈએ એ સ્ટાફ પૂરતો નથી, એના ટેકનિશિયનો પૂરતા નથી અને જે સ્ટાફ નર્સો છે એ પણ ટ્રેનિંગમાં છે, એવા ઘણી જગ્યાઓ ખાલી છે. ત્યારે જે લોકો અહીંયા છે એ તો ખૂબ મહેનત કરે છે, સારા પ્રયાસ કરે છે, લોકોને સારી સારવાર આપવાના એમના પ્રયાસો છે જ, પણ જે ખાલી જગ્યાઓ છે તે ભરાઈ નથી. એના કારણે અહીંના આદિવાસી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. જે પ્રસૂતિ વિભાગ છે એની મુલાકાત લીધી છે, એમાં આજે આજે પણ ગાયનાલોજિસ્ટ નથી, એટલે એક્સરે મશીન પણ બંધ હાલતમાં છે. અહીંયા સિકલ સેલ એનેમિયા ચકાસણી માટેનું મશીન બંધ હાલતમાં છે. એવી જ રીતના આંખના ડૉક્ટર નથી. એવી રીતના ઘણા બધા વિભાગો એવા છે સોનોગ્રાફીથી લઈને બધા બંધ હાલતમાં પડેલા છે. ત્યારે ચોક્કસ અમે સરકારને આ બાબતે રજૂઆત કરીએ છીએ કે આટલું મોટું ડીએમએ ફંડ આવે છે, ટ્રાઇબલ સપ્લાનનું ફંડ આવે છે, આરોગ્ય વિભાગનું ફંડ આવે છે, છતાંય અહીંયા ટેકનિશિયન જેવી જગ્યાઓ ખાલી હોય એ દુઃખની વાત છે. અહીંયા જે પણ એજન્સીઓ કરાર આધારિત કર્મચારીઓની ભરતી કરે છે એનું અહીંયા કોઈ ધ્યાન નથી, એ સમયે ભરતી પણ નથી કરતા અને ઘણા કરાર આધારિત કર્મચારીઓની રજૂઆત છે, એમને ટાઈમે પગાર પણ નથી મળતો અને પૂરતું પૂરતી સેલરી પણ નથી મળતી અને શોષણ કરવામાં આવે છે. ત્યારે અમારા આદિવાસી જિલ્લાઓમાં અહીંના લોકોને મૂળભૂત પાયાની સુવિધાઓ પૂરતા પ્રમાણમાં મળે, નાની નાની બાબતોમાં વડોદરા જવું ના પડે એ બાબતને લઈને આવનાર દિવસોમાં અમે સરકારમાં રજૂઆત કરીશું. અને ફરજ પર જે પણ અધિકારીઓ છે આજે બધાને અમે સૂચન કર્યા છે કે સમયસર બધા અહીંયા હાજર રહી અને અહીંના લોકોની સેવા કરે એ જ અમે સૌ પર અપેક્ષા રાખી રહી છીએ.
તો જે રીતના તમે જોયું કે ચૈતર વસાવાએ કઈ રીતના હોસ્પિટલની મુલાકાત કરીને હોસ્પિટલમાં જે ત્રુટીઓ રહેલી છે તે ત્રુટીઓને સરકાર સામે લાવવાનો પ્રયત્ન કર્યો. ચૈતર વસાવા ફરીવાર એક્ટિવ મોડમાં આવ્યા છે, કારણ કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને હવે ચૈતર વસાવા જિલ્લે જિલ્લે, ગામડે ગામડે ફરી એકવાર ફરી રહ્યા છે. ચૂંટણી ન હોય ત્યારે પણ ચૈતર વસાવા એક એવા ધારાસભ્ય છે એકસો બ્યાસી ધારાસભ્યોમાંથી કે જે સતત કોઈક ને કોઈક મુદ્દે સરકારને આડે હાથ લેતા હોય છે અને કઈ રીતના કલ્યાણ થાય તેના પણ પ્રયત્ન હાથ ધરતા હોય છે. ત્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ પણ ચૈતર વસાવા મહેનત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે છોટાઉદેપુરની નગરપાલિકા આ વખતે આમ આદમી પાર્ટી કબજે કરવા જઈ રહ્યું છે, આમ આદમી પાર્ટી જીતવા જઈ રહ્યું છે અને કાર્યકર્તાઓને પણ તેમને સંદેશ આપ્યો. ત્યારે TIMES OF GUJARAT પણ નગરપાલિકાની ચૂંટણીને લઈ જલ્દી જ યાત્રા શરૂ કરવાનું છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ અમે જવાના છીએ અને ત્યાં પણ જે લોકો પાસે જાણવાના પ્રયત્ન કરવાના છીએ કે ત્યાંના લોકોની સમસ્યાઓ અને તકલીફો શું છે. ખેર, આ સ્ટોરી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. ચૈતર વસાવાએ જે મુદ્દા ઉઠાવ્યા તે મુદ્દા પર સરકારે ધ્યાન આપવું જોઈએ કે ના આપવું જોઈએ તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી અમને જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતા રહીશું. હાલ મને ને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો.